દેશમાં જીએસટી દર ઘટ્યા પણ સરકારની તિજોરીએ રૂપિયા એક પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડની આવક છલકાઈ ગઈ. સપ્ટેમ્બર મહિનાની દેશમાંથી જીએસટી કલેક્શન ઝડપથી વધ્યું હતું. સરકારના નાણાં મંત્રાલયે આજે બુધવારે અહેવાલ આપ્યો કે સપ્ટેમ્બર મહિનાની જીએસટી કલેક્શન રૂપિયા એક પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડનું રહ્યું હતું, જે ગયા વર્ષના સમાન મહિનામાં રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખ કરોડ હતું. ઓગસ્ટ બે હજાર પચીસમાં જીએસટી કલેક્શન પણ રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી કરોડનું વટાવી ગયું. કેન્દ્રીય નાણાં મંત્રાલયે આજે બુધવારે જીએસટી થકી થયેલ કલેક્શન અંગે અહેવાલ આપ્યો કે સપ્ટેમ્બરમાં જીએસટી કલેક્શન રૂપિયા એક પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડનું રહેવા પામ્યું છે, જે ગયા વર્ષના સમાન મહિનામાં રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખ કરોડ હતું. સતત બીજો મહિનો જ્યારે જીએસટી આવક રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડથી ઉપર રહી હતી. ઓગસ્ટમાં તે રૂપિયા એક પોઈન્ટ છ્યાસી લાખ કરોડ હતું, જે વાર્ષિક ધોરણે છ પોઈન્ટ પાંચ ટકાનો વધારો દર્શાવે છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.